હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે મેંદાના લોટમાંથી મસ્ત મેંદાની બરફી બનાવીશું. આપણે ગેસ ચાલુ કરીને એક પેન મૂકીશું. એમાં 3 ચમચી આપણે ઘી ઉમેરવાનું છે. આપણે આમાં ઘીનો કાંઈ બહુ ઝાઝો ઉપયોગ નહીં કરીએ. જે આપણે નોર્મલ જે ચમચી ઘરમાં હોય તે ચમચીથી જ મેં ઘી લીધેલું છે. અને ગેસ આપણે સાવ ધીમો જ રાખવાનો, ફૂલ નથી કરવાનો. મેં એક વાટકો એક મેંદો લીધેલો છે. આપણે આને શેકી લેવાનો છે. આપણે આને કલર બદલાય એવો નથી શેકવાનો, થોડો થોડો એને સરસ સુગંધ આવે અને એની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે મેંદાને શેકી લેશું. આપણે આ મીઠાઈ જે બજારમાં આપને સરસ વ્હાઈટ વ્હાઈટ મીઠાઈ મળે છે તેવી જ મીઠાઈ આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું. જ્યારે આપણે તહેવાર હોય અને જ્યારે બજારમાંથી આપણે મીઠાઈ લઈ આવીએ બહારથી, તેવી જ મીઠાઈ આ ઘરે આપણે બનાવીશું. અને તમે એમ ના વિચારતા કે મેંદાની મીઠાઈ છે તે કેમ ખાવી. આપણે આમાં એક ટ્વિસ્ટ આપીશું. આપણે કઈ આમાં મેંદાનો ઝાઝો ઉપયોગ નહીં કરીએ. આપણે કે એવી સિક્રેટ વસ્તુ ઉમેરીશું કે એ અસલ મસ્ત મીઠાઈ બનીને તૈયાર થશે અને એનો ટેસ્ટ એકદમ બજારની જે મીઠાઈ હોય તેવો જ આવશે. અને આપણે કલર બદલાવાનો નથી, પણ તેની સરસ સુગંધ આવી જાય, આવવા માંડે ને ત્યાં સુધી આપણે લોટને શેકી લેવાનો છે. ને આ મીઠાઈ બનતા પણ વાર નથી લાગતી, એમાં 10થી 15 મિનિટમાં બનીને તૈયાર થશે. હવે આને હું સરસ શેકી લઈશ. આપણા લોટ સરસ શેકાઈ ગયો છે. આપણે તમે જોઈ શકો છો, આપણે એનો એકદમ કલર બદલાવા દેવાનો. એની સરસ સુગંધ આવે એટલે આપણે એને હવે આપણે ગેસ ઓફ કરી દેશું. હા, મિલ્ક પાવડર ઉમેરીશું. મેં તમને કીધું હતું ને કે બજાર જેવો જ આપણે એને લુક આપીશું. જે બજારમાં મળે છે તેવી જ મીઠાઈ ઘરે બનાવીને તૈયાર કરીશું. તો મેં અહીંયા પોણી વાટકી મિલ્ક પાવડર લીધેલો છે. આપણે ગેસ ઓફ કરી દઈએ પછી જ ઉમેરવાનો. અને અડધી વાટકી ટોપરાનું ખમણ. મિલ્ક પાવડરથી એકદમ મસ્ત આ મીઠાઈ બનીને તૈયાર થશે. હવે બધાને મિક્સ કરી લેવાનું છે. તમારે ટોપરાનો ભૂકો ના નાખવો હોય તો પણ ચાલે, પણ નાખવાથી એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. અને મિલ્ક પાવડર તો નાખવાનો જ રહેશે. મિલ્ક પાવડર તો આમે પણ માર્કેટમાં સરસ ઇઝીલી મળી જાય છે. જે તમે 10 રૂપિયાવાળું પેકેટ આવે છે તે પણ નાખશો તો પણ તે પણ ચાલશે. અને સારી રીતે મિક્સ કરી લેવાનું બધી વસ્તુને. ટોપરાનું ખમણ ને મિલ્ક પાવડર ને જે આપણે લોટ શેકેલો છે તે બધું એકારે સરસ મિક્સ કરી દેશું.
તો આપણું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, ખાલી 4 ચમચી ઘીમાં જ આપણું લોટ શેકાઈ ગયો અને બધું સરસ મિક્સ પણ થઈ ગયું. આપણે મિલ્ક પાવડર નાખેલો છે તો એનાથી એનો ટેસ્ટ એકદમ સરસ આવશે, માવા જેવો ટેસ્ટ આવી જશે એનો. અને તમને ખબર પણ નહીં પડે કે આપણે મેંદામાંથી આ મીઠાઈ બનાવેલી છે. હવે આપણે અહીંયા ચાસણી બનાવીશું. એના માટે એક વાસણમાં મેં જે વાટકાથી આપણે મેંદો લીધેલો હતો તે જ વાટકાથી ખાંડ લેવાની છે, પણ ખાંડ થોડી વધારે લેવાની છે. આ રીતે મેં ઉપર સુધી ખાંડનો વાટકો ભરેલો છે, કેમ કે આપણે તેમાં મિલ્ક પાવડર અને ટોપરું પણ ઉમેરેલું છે. તો મેં આ એક આખો વાટકો ભરીને ખાંડ લઈ લીધેલી છે. આપણે તેની ચાસણી કરી લઈએ. અડધો વાટકો પાણી ઉમેરીશું એમાં. ગેસ ચાલુ કરી અને આપણે આની ચાસણી બનાવી લેવાની છે. મેં અહીંયા એક ડીશ લીધેલી છે, જેને ઘીથી ગ્રીસ કરી લીધેલી છે. આપણે જેમાં બેટર પાછું નાખવું છે એટલા માટે એને પેલા ગ્રીસ કરી અને મૂકી દેવાની. હવે આની હું ચાસણી બનાવી લઈશ. તારવાળી ચાસણી કરવાની નથી. આવી રીતની સેજ કટ લાગે અને થોડી ચીપચીપી થાય એવી ચાસણી આપણે બનાવવાની છે. તમે જોઈ શકો છો, તાર પૂરો નથી થતો. એવી ચીપચીપી ચાસણી આપણે બનાવીને તૈયાર કરવાની છે. હવે જે આપણે આ લોટ શેકેલો હતો તેમાં આપણે આ ચાસણી ઉમેરી દેશું. ને હવે આપણે આને મિક્સ કરી લેશું. આ રીતે સરસથી મિક્સ કરી લેવાનું. અત્યારે તમે જોઈ શકો છો, એકદમ લિક્વિડી લિક્વિડી છે, પણ થોડી વાર આપણે એને કૂક કરીશું ને થઈ સરસ ઘટ થઈ જશે. અને ગેસ આપણે સાવ ધીમો જ રાખવાનો, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. આપણે જ્યારે લોટ શેકીએ, મેંદો શેકીએ ત્યારે પણ ગેસ સાવ ધીમો જ રાખવાનો, નહીતર શું થશે કે એનો મેંદાનો કલર બદલાઈ જશે અને આપણી બરફી એકદમ વ્હાઈટ વ્હાઈટ નહીં થાય. આ રીતે આપણે થોડી વાર ગેસ ઉપર રાખીશું તો સરસ ઘટ થવા માંડશે. તમે જોઈ શકો છો, ઘટ સરસ થવા માંડ્યું છે મિશ્રણ. આપણે હજી થોડું એને ઘટ કરવાનું છે. જ્યારે ઘટ થવા માંડે ત્યારે આપણે એને સતત હલાવતા રહેવાનું, જેથી કરીને નીચે બેસે નહીં. અને બને ત્યાં સુધી નોનસ્ટિકનું જ પેન લેવાનું, એટલે નીચે ચોટશે નહીં નોનસ્ટિકમાં.
હવે આપણું આ મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતનું ઘાટું કરી લેવાનું. આપણે આ ડીશમાં ઉમેરી દેશું એને. આપણે ડીશને આ રીતે ટેપ કરી લેવાની છે. આપણે આને 15 મિનિટ માટે સેટ થવા મૂકી દેશું. હવે આપણે આ વ્હાઈટ બરફી સરસ સેટ થઈ ગઈ છે. આપણે એને કાપા પાડી લેશું. તમને જે સાઈઝના પસંદ હોય એ સાઈઝના કાપા તમે પાડી શકો. આ રીતે મેં સરસ એના કાપા પાડી લીધેલા છે. તમે જોઈ શકો છો, મસ્ત હવે આપણી વ્હાઈટ બરફી બનીને તૈયાર થઈ ગઈ. એકદમ સોફ્ટ પણ છે. તો આપણે આને સર્વ કરીશું. હવે હું આને સર્વ કરીશ. મસ્ત એવી આપણી બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે આની ઉપર ચાંદીનો વરખ પણ લગાવી શકો, પણ હું અત્યારે કઈ નહીં લગાવું, એમનામ જ રાખીશ. તો મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે આપણે મેંદાની બરફી, વ્હાઈટ બરફી. સરસ મજાની મેં એને બદામથી ગાર્નિશ કરેલી છે. આજની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ને મસ્ત ફટાફટ 15 જ મિનિટમાં બની જાય તેવી આ મેંદાની બરફી તૈયાર છે. જે બજારમાં તમને આપણે વારે તહેવારે જે લઈ આવીએ છીએ તેવી જ બરફી આપણે ઘરે બનાવીને તૈયાર કરી છે. અને તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને મસ્ત સરસ બરફી બનીને તૈયાર થઈ ગઈ છે આપણી. તમે જોઈ શકો છો કેવી મસ્ત લાગે છે અને સ્વાદમાં તો કાજુ કતલીને પણ ટક્કર મારે તેવી આપણી આ મીઠાઈ છે. આપણે આમાં મિલ્ક પાવડર નાખેલો છે એટલે એને સ્વાદ એકદમ, એનો ટેસ્ટ બહુ સરસ આવશે.